સરદાર પટેલે ધોતી આડું મોઢું રાખીને ખળભળાટ દાંત કાઢતા છે કે આ ભામને એક કરી મેં, આ ઘેટા બકરા એકલા રખડતા હતા ને ચરતા હતા ને એ જ સારું હતું. સરદાર પટેલની પ્રતિમા એ રે પેલા ગુજરાતમાં આવું થયું, આવા બે ત્રણ ઠેકાણે આ જ પ્રકારની ઘટનાઓ ઘણી બધી બની છે. આ જ જગ્યાએ સાહેબ આંબેડકરનું પૂતળું હોત ને, આંબેડકરનું, તો અત્યારે ગુજરાત ભડકે બરતું હોત. એને કહેવાય એકતા. એ તમારામાં નથી. તમે બધાય રાજકારણમાં જ એકતા કરો. ક્યાં ઓની સીટ આવે એટલે પાંચ લાખની લીડ કાઢી દેવી, ઓની સીટ આવે એટલે ત્રણ લાખની લીડ કાઢી દેવી. આમાં જ ગણી ગાંઠેલા પટેલિયાઓ દિલ્હીની રાજકારણમાં પગ દબાવવા માંડ્યા, ગુજરાતના રાજકારણમાં પગ દબાવવા માંડ્યા. એક શબ્દ નથી આવ્યો, એક શબ્દ. પટેલ સમાજની સંસ્થાઓ લઈ લ્યો, સંગઠન તો બોલે જ છે, એક પટેલ સમાજની સંસ્થાએ એક વાક્ય લખીને નથી મૂક્યું સરદાર સાહેબ માટે. આ બધી ભામ સરદાર સાહેબના નામે ચરીને ખાઈ ગઈ. એને એને બીજે કોઈ પ્રત્યે લાગણી જ નથી એક સિમ્બોલ સિવાય. એટલે આ બધું એ આપણા સમાજે વિચારવું જોઈએ. બાકી એક વસ્તુ યાદ રાખજો, આ તો આખા દેશના નાગરિકો માટેનો મુદ્દો છે, એવું નથી પટેલ સમાજ માટેનો મુદ્દો, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલે આખા દેશ માટે કામ કર્યું છે. પણ એક આ આ શરૂઆત તો આપણે જ કરવી પડે ને સાહેબ. રાજકારણ અંદર નાખ્યું ને રાજકારણ સાહેબ, સમાજ પટી જવાનો છે, એટલે યાદ રાખજો, સમાજ તમારો આખો ખતમ થઈ જવાનો છે. જે જગ્યાએ દસ હજાર માણસોનું જમણવાર થતું ને ત્યાં પાંચ હજારનું જ થાય છે અત્યારે. આ ભૂલી ન જતા હો, આ યાદ રાખજો. આ તમારા ધોટિયા ઢીલા કરવાનો છે. તમે તમારા સમાજના છોકરાઓનું નથી વિચારતા, સરદાર સાહેબનું ક્યાંથી વિચારવાના? નકર તો નો ક્યાંક આગળ વધી ગયા હોય. ઓગણત્રીસ તારીખે એસપીજી દ્વારા તમામ કલેક્ટરોને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ ગોઠવેલો છે. જો એમનાથી પણ કંઈક ન આગળ વધે તો આપણે પાટીદારના દીકરા તરીકે આપણી પણ એટલી રિસ્પોન્સિબિલિટી બને કે આપણે કાંઈક કરીએ, જાજુ ન કરીએ કાંઈ નહીં, ઘર બહાર ન નીકળીએ કાંઈ નહીં. એક ફેસબુકમાં પોસ્ટ મૂકી દો ખાલી, એક જ દોઢ કરોડ છે ને, દોઢ કરોડ. આ તમારો ટાઈમ છે બે હજાર ચોવીસના પાંચ વર્ષ છેલ્લા જ છે. મમરા આ મમરાની જેમ રખડતા પાટીદાર સમાજના નેતુડિયું માટે આ પાંચ વર્ષ છેલ્લા જ છે. એટલી વસ્તુ યાદ રાખીને સમર્થન કરજો. ને આ મુદ્દો અત્યારે જ કેમ આવ્યો એ વિચારજો. બે હજાર ચોવીસ બે મહિના પછી ચૂંટણી ગુજરાતમાં કરવાની છે એ વિચારજો. જય સરદાર. થોડુંક સમર્થન આપીએ.